ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે ગુજરાતમાં નશાના કારોબાર સામે લાલ આંખ કરતા એક મોટા ઓપરેશનને અંજામ આપ્યો છે. ઓપરેશન વ્હાઇટ કડાઈ નામના આ સિક્રેટ ઓપરેશન હેઠળ DRIની ટીમે વલસાડ જિલ્લાના ધોબીકુવા ગામ ખાતે આવેલી એક ફેક્ટરીમાં દરોડો પાડી આંતરરાષ્ટ્રીય બજારમાં અંદાજે 22 કરોડ રૂપિયાની કિંમતનું પ્રતિબંધિત સાયકોટ્રોપિક ડ્રગ્સ અલ્પ્રાઝોલમ અને તેનો કાચો માલ ઝડપી પાડ્યો છે. DRIને મળેલી બાતમીના આધારે વલસાડ તાલુકાના ધોબીકુવા ગામ સ્થિત એક ફેક્ટરી પર છાપો મારવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન DRI અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં તૈયાર અને અર્ધ તૈયાર ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. DRI દ્વારા આ ફેક્ટરીમાંથી અત્યંત નશાકારક અને પ્રતિબંધિત ડ્રગ ગણાતું 9.55 કિલોગ્રામ તૈયાર અલ્પ્રાઝોલમ જપ્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 104.15 કિલોગ્રામ અલ્પ્રાઝોલમ પણ મળી આવ્યું છે, જે પ્રોસેસિંગના અંતિમ તબક્કામાં હતું. ડ્રગ્સના આ ઉત્પાદન માટે વપરાતો 431 કિલોગ્રામ કાચો માલ પણ કબજે લેવાયો છે. આ કાચા માલમાં પી નાઇટ્રોક્લોરોબેન્ઝિન, ફોસ્ફરસ પેન્ટાસલ્ફાઇડ, ઇથિલ એસિટેટ અને હાઇડ્રોક્લોરિક એસિડ જેવા મુખ્ય રસાયણોનો સમાવેશ થાય છે, જેનો ઉપયોગ અલ્પ્રાઝોલમના ગેરકાયદેસર ઉત્પાદન માટે થયો હતો. તપાસમાં બહાર આવ્યું છે કે આ સમગ્ર ગેરકાયદેસર કારોબારના મુખ્ય સૂત્રધાર ફેક્ટરી માલિક ચંદ્રકાંત કે છેડા અને અશોક મુરજી પીઠારિયા છે. DRIની ટીમે આ બંને મુખ્ય આરોપીઓ તેમજ અન્ય બે કર્મચારીઓની પણ ધરપકડ કરી છે. સૌથી ચોંકાવનારી વિગત એ છે કે આરોપીઓ છેલ્લા એક વર્ષથી કોઈ પણ પ્રકારના સરકારી લાયસન્સ કે પરવાનગી વગર આ ફેક્ટરી ચલાવી રહ્યા હતા અને બેફામપણે નશાકારક ડ્રગ્સનું ઉત્પાદન કરી રહ્યા હતા. DRIની ટીમે દરોડાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મોડી રાત્રે ત્રણેય મુખ્ય આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા. કોર્ટે કેસની ગંભીરતાને ધ્યાને રાખી વધુ પૂછપરછ અને રેકેટના મૂળ સુધી પહોંચવા માટે આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અધિકારીઓનું અનુમાન છે કે અહીં તૈયાર થતું ડ્રગ્સ માત્ર ગુજરાત પૂરતું સીમિત ન હતું, પરંતુ તેને મહારાષ્ટ્ર, દમણ અને સેલવાસ જેવા સંઘ પ્રદેશોમાં પણ સપ્લાય કરવામાં આવતું હતું. રિમાન્ડ દરમિયાન આ આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્કના અન્ય કયા મોટા માથાઓ સંડોવાયેલા છે, તેનો પર્દાફાશ થવાની પ્રબળ શક્યતા છે. ઓપરેશન વ્હાઇટ કડાઈ થકી DRIએ વલસાડ જિલ્લામાં ચાલતા એક મોટા ડ્રગ્સ ઉત્પાદન યુનિટને બંધ કરાવી મોટી સફળતા મેળવી છે.
ડાયરેક્ટર રેવન્યુ ઇન્ટેલિજન્સ વાપી યુનિટને સુરત ઓફિસ મારફતે જાણકારી મળી હતી કે અડગામ ખેરગામ રોડ પર એક ફેક્ટરી ચાલી રહેલ છે, અને એ ફેક્ટરીની અંદર ઝેનાક્સ નામનું ડ્રગ્સનું ઉત્પાદન થઈ રહેલ છે. એટલે રેડ કરતાની સાથે ચાર આરોપીઓ સ્થળ પર મળી આવ્યા. એક અશોકભાઈ અને બીજા અશોકભાઈ પીઠડિયા અને બીજા ચંદ્રકાંત છેડા. આ બે આરોપીઓ પાર્ટનરશીપની અંદર ધંધો કરતા હતા અને એ પાર્ટનરશીપની અંદર એ લોકોએ જે મુદ્દામાલ બનાવેલો હતો ઝેનાક્સ ડ્રગ્સનો, એ 10 કિલોગ્રામ મળ્યો છે અને જે અનફિનિશ જે ગુડ્સ હતો એ લગભગ 104, એમ કુલ 114 કિલોગ્રામ ઝેનાક્સ ડ્રગ્સ મળેલી છે. આરોપીઓને રજૂ કરવામાં આવ્યા, રિમાન્ડની માંગણી કરવામાં આવી. 4 દિવસના રિમાન્ડની માંગણી કરી. નામદાર કોર્ટે શુક્રવારે 5 વાગ્યા સુધીના રિમાન્ડ આપ્યા છે. આ ખૂબ ગંભીર પ્રકારનો ગુનો છે. 20 વર્ષ સુધીની સજા છે, મિનિમમ 10 વર્ષ સુધીની સજા, 2 લાખ રૂપિયા સુધીનો દંડ છે. એટલે આ પ્રકારના ગંભીર ગુનામાં આરોપીઓ સંડોવાયેલા છે અને 90 દિવસ બાદ એમની સામે નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ થશે. મુદ્દામાલ તો એની કોઈ વેલ્યુ નહીં થાય, કારણ કે white value, international value, black value પણ એવું કહે છે કે લગભગ 20 કરોડ રૂપિયાની મુદ્દામાલ આ ઝડપાયેલો છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.